કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
વીરપુર ધામ છે ને જલારામના નામ છે.
વીરપુર ધામ છે ને જાતરાનું ધામ છે.
જલારામ બાપા એવા નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
જલારામ બાપા એવા નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
સતાધાર ગામ છે ને યાત્રાના ધામ છે.
સતાધાર ધામ છે ને જાતરાનું ધામ છે.
ગીગાય પાયવાયના નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
ગીગા બાપા એવા એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે.
બગદાણા ધામ છે ને યાત્રાના ધામ છે.
બગદાણા ગામ છે ને જાતરાનું ધામ છે.
બજરંગદાસ બાપા એવા નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
બજરંગદાસ બાપા એવા નામ છે રે, મારા રુદિયામાં રામ છે.
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં,
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં.
કૃષ્ણ કનૈયા લાલ
કી જય, રામચંદ્ર ભગવાનની જય. હરિ ઓમ પાર્વતી પતિ હર હર મહાદેવ.
નમઃ સીતારામ.